નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવના વિજ્ઞાનના પ્રકરણ નંબર એક, આપણી આસપાસમાં દ્રવ્ય, આ ચેપ્ટરની ચર્ચા કરશું. હવે જુઓ, આ પ્રકરણનું નામ શું છે? Matter in our in our surrounding. તો આપણે આજુબાજુ કયા કયા દ્રવ્ય છે અને કોના બનેલા છે એ આપણે સમજવાનું છે. તો આપણે જો આપણે આજુબાજુ જોઈએ તો અલગ અલગ આકારના, અલગ અલગ કદ ધરાવતા, અલગ અલગ રચનાઓ ધરાવતા વિવિધ વસ્તુઓ આપણે જોઈ શકીએ છીએ. અને બ્રહ્માંડના અંદર દરેક વસ્તુ છે એ જે બી સામગ્રીમાંથી બનેલી છે, તો કોઈ પણ વસ્તુ હોય એ જે પણ સામગ્રીમાંથી બનેલી છે એને વૈજ્ઞાનિકોએ શું કહ્યું છે? દ્રવ્ય કહ્યું છે. તો યાદ રાખવાનું છે કે બ્રહ્માંડની અંદર દરેક વસ્તુ જે સામગ્રીમાંથી બનેલી છે એને શું કહેવાય છે? દ્રવ્ય કહેવાય છે. આપણે શ્વાસ લઈએ છીએ તો હવા, આપણે ખાઈએ છીએ ખોરાક, પછી પથ્થરો, વાદળો, તારાઓ, છોડવાઓ, પાણીઓ, પ્રાણીઓ, પાણીનું એક નાનું ટીપું જ કેમ ન હોય, રેતીનો એક કણ જ કેમ ન હોય, એ બધા શું છે? દરેક વસ્તુ છે એ દ્રવ્યની બનેલી હોય છે. અને એ દરેક વસ્તુ શું કરે છે? જગ્યા રોકે છે, દળ ધરાવે છે. બીજા શબ્દોમાં કહીએ કે આ દરેક વસ્તુને શું હોય છે? દળ પણ હોય છે અને કદ પણ હોય છે. હવે આપણને ખબર છે કે દળનો એસઆઈ એકમ શું છે? કિલોગ્રામ છે. કદનો એક એસઆઈ એકમ શું છે? ઘન મીટર, મીટરનો ક્યુબ. અને ઘણીવાર સામાન્ય રીતે એને લીટરમાં પણ દર્શાવવામાં આવે છે. તો આ તમારે યાદ રાખવાનું છે. અને પ્રાચીન કાળથી મનુષ્ય છે એ પોતાની આસપાસની વસ્તુઓનો સમજવાનો પ્રયત્ન છે એ કરતો આવ્યો છે. અને પ્રાચીન સમયમાં તો પદાર્થને શું કર્યું હતું? પાંચ ભાગમાં વિભાજિત કર્યા હતા. એ પાંચ ભાગ કયા કયા છે? એક તો છે હવા, પૃથ્વી, અગ્નિ, આકાશ અને પાણી. આ પાંચ પંચતત્વોમાં શું કર્યું હતું? તત્વોને વિભાજિત કર્યા હતા. અને આ જ રીતે ગ્રીક વૈજ્ઞાનિકોએ પણ શું કર્યા હતા? પદાર્થને વર્ગીકૃત કર્યા હતા. તો આ હતી આપણી સામાન્ય માહિતી આ ચેપ્ટરની. પછી છે દ્રવ્યનો ભૌતિક સ્વભાવ, એની પ્રકૃતિ કેવી હોય છે એ તમારે બતાવવાનું છે. તો આપણે બધાને ખબર છે દ્રવ્ય કોનું બનેલું છે? કણોનું બનેલું છે. હવે એ એની પહેલાં બે સમૂહ હતા. આમાં એક સમૂહ એવું માનતો હતો કે દ્રવ્ય શું હોય છે? લાકડાના ટુકડાની જેમ સતત હોય છે. ત્યારે બીજો બીજો જે સમૂહ હતો એવું માનતો હતો કે દ્રવ્ય શું છે? રેતીના કણની માફક નાના નાના કણોનો બનેલો છે. તો બીજો સમૂહ છે એ સાચો છે કે કોઈ પણ દ્રવ્ય છે એ શું હોય છે? નાના નાના કણોનો બનેલો હોય છે. પછી આપણે એક પ્રવૃત્તિ સમજવાની છે કે તમે પહેલાં સો એમએલ પાણી લો, બરાબર? અને પાણીને અડધું ભરી દો. પાણીના અડધા સ્તરને તમારે નિશાન કરવાનું છે, બરાબર? અને એની અંદર તમારે ખાંડ, મીઠું, એ બધું, ખાંડ, મીઠું કોઈ પણ એક દ્રવ્ય છે એ તમારે નાખવાનું છે અને ગ્લાસ રોડ વડે એને હલાવવાનું છે. તો પાણીના સ્તરમાં કોઈ ફેરફાર થતો નથી. તો આ દ્રવ્ય ગયું ક્યાં? આ ખાંડ અથવા મીઠું ગયું ક્યાં? તો ખાંડ અને મીઠું શું થયું હશે? કણોની અંદર જે ખાલી જગ્યા રહી હશે એમાં એ સમાઈ ગયા હશે, એટલે આપણને એ જોવા મળતા નથી, બરાબર? તો આ પ્રવૃત્તિ આપણે કહી શકીએ કે જ્યારે આપણે લીંબુ લીંબુનો શરબત બનાવીએ છીએ તો લીંબુના જે પ્રવાહી જે કણો છે લીંબુના, એ બધા શું થઈ જાય છે? પાણીના કણોની વચ્ચે જગ્યામાં સમાઈ જાય છે. એના કારણે પાણીના જથ્થામાં કોઈ વધારો થતો નથી. તો આ હતું આપણા આ ચેપ્ટરનું પ્રથમ પેજનું સમજણ. વધુને વધુ વિદ્યાર્થી મિત્રો શેર કરો. આની આગળ પણ આપણે વિડીયો છે એ બનાવતા રહીશું.